હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે પ્રોટીનથી રીચ એવા સ્પ્રાઉટેડ મગનું સલાડ બનાવશું. આ સલાડ વેટ લોસ કરવા માટે સુપર ફૂડ છે. તો ચાલો એને બનાવવાની શરૂઆત કરીએ. તો એના માટે એક કપ મગને પાણીથી ક્લીન કરીને છથી આઠ કલાક પાણીમાં સોક કરીને રાખેલા. પછી બધું જ પાણી કાઢીને કોટન કપડામાં બાંધીને ઓવરનાઇટ ઢાંકીને રાખીશું, એટલે મગ સરસ રીતે અંકુરિત થઈ જશે. ફણગાવેલા કઠોળનું સલાડ રોજ ખાશો તો વેટ પણ રિડ્યુસ થશે, બ્લડ પ્રેશર કંટ્રોલ કરે છે, ડાયજેસ્ટિવ સિસ્ટમ ઇમ્પ્રૂવ કરે છે અને ઇમ્યુનિટી પણ ઇમ્પ્રૂવ કરે છે. એમ મગના બીજા ઘણા ફાયદા છે. તો મગને વાસણમાં કાઢીને એમાં પાણી એડ કરીને થોડીવાર માટે રાખીશું, પછી સ્ટ્રેનરથી પાણી કાઢી નાખીશું. હવે એક પેનમાં તેલ ગરમ કરવા મૂકીશું. પછી ચપટી હિંગ, મીઠું અને હળદર એડ કરીને મગ એડ કરવાના અને એને જરાવાર માટે સોતે કરીશું. આ રીતે મગ ટેસ્ટી બને છે. મગને આ રીતે કૂક કરશો તો મગની સલાડ સરસ બને છે. મગને ફણગાવીને કાચા ખાવામાં આવે તો ટેસ્ટલેસ લાગે છે. તો આ રીતે મગની સલાડ ખાશો તો ટેસ્ટી, હેલ્ધી અને હાઇજેનિક બનશે. હવે થોડું પાણી એડ કરીને લીડ બંધ કરીને મગને કૂક કરીશું. આખા કૂક નથી કરવાના, થોડા સોફ્ટ થઈ જાય એટલા કૂક કરશું. તો સ્પ્રાઉટેડ મગ ફટાફટ કૂક થઈ જાય છે. તો લગભગ પાંચ મિનિટ પછી તમે જોઈ શકો છો કે મગ કૂક થઈ ગયા છે અને મગ ડ્રાય પણ થઈ ગયા છે. મગની સલાડ માટે આ જ રીતના મગ જોઈએ, વધારે ઓવરકૂક નથી કરવાના. તો હવે મગને બાઉલમાં લઈ લેવાના. એની અંદર થોડા વેજીસ એડ કરીશું. તો એમાં ગ્રેટેડ ગાજર, ફાઇનલી ચોપ કોબીજ અને કાંદા એડ કરીશું. ટામેટાને પણ ફાઇનલી ચોપ કરીને એડ કરીશું. ગાજરને ગ્રેટ કરીને લીધા છે, એની જગ્યાએ તમે ચોપ કરીને પણ લઈ શકો. હવે રૂટીન મસાલા કરી લઈએ. તો એમાં ચાટ મસાલો, મીઠું, લાલ મરચું અને ધાણા જીરું પાવડર એડ કરી લેવાનું. આમચૂર પાવડર એડ કરવું હોય તો ચાટ મસાલો અને મીઠું થોડું ઓછું એડ કરવાનું. થોડો લીંબુનો રસ અથવા તો કાચી કેરીને ગ્રેટરથી ગ્રેટ કરીને એડ કરી શકાય. લાસ્ટમાં કોથમીર એડ કરવાની અને સારી રીતે મિક્સ કરીશું. તો પ્રોટીનથી ભરપૂર ફણગાવેલા મગનું સલાડ રેડી છે. આ સલાડ બપોરે લંચની સાથે પણ ખાઈ શકાય અથવા રાત્રે લાઇટ ખાવાની ઈચ્છા હોય તો આ સલાડ બનાવીને પણ ખાઈ શકાય. એકદમ જ ટેસ્ટી લાગે છે. તો આ સલાડ તમે જરૂરથી બનાવજો અને મને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આવી જ અવનવી રેસીપી સાથે હું ફરીથી આવીશ. ત્યાં સુધી બાય બાય.